નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જામકંડોરણામાં જનસભા, મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા મતદારોને કરી હાકલ. પ્રિયંકા ગાંધીની વલસાડમાં જનસભામાં મોદી સરકાર પર કર્યા શાબ્દિક પ્રહારો. સુરત ખાતે સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરના પીએસઆઈની એસીબીએ ધરપકડ કરી 40,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો ક્ષત્રિય સમાજમાં રૂપાલાને લઈને રોષ દિન પ્રતિદિન વધી રહ્યો છે. પુષ્કરધામ રોડ પર રાજકોટ ખાતે રૂપાલાએ કાર્યક્રમ રદ કર્યો છે. પ્રદ્યુમન હાઇટ્સ બિલ્ડિંગમાં રૂપાલાના સમર્થનમાં મીટિંગ યોજાવાની હતી. ક્ષત્રિય સમાજના યુવાનોએ ઉગ્ર વિરોધ કર્યો છે. રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. વધુ વિગત માટે સંવાદદાતા શુભમ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. જી શુભમ, રૂપાલાને લઈને હવે વિરોધ દિન પ્રતિદિન વધી રહ્યો છે. હાલમાં પુષ્કરધામ રોડ પર કાર્યક્રમને રદ કરવામાં આવ્યો છે, શું છે?
ચોક્કસ રીતે વાત કરવામાં તો રાજકોટના પુષ્કરધામ મેઇન રોડ ઉપર આવેલી પ્રદ્યુમન સાહસ સોસાયટી છે, તેમની અંદર આજે બપોરના સમયે પરસોત્તમ રૂપાલા એટલે કે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની સભા છે તે યોજાવાની હતી. આ સભા યોજાય તે પૂર્વે ક્ષત્રિય સમાજના યુવાનો અને આગેવાનો મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા હતા અને સભાનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. સભાનો વિરોધ કરતા પોલીસની સમજાવટથી જે પરસોત્તમ રૂપાલાની સભા યોજાવાની હતી, આ સભા કાર્યક્રમ છે તે રદ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે પ્રદ્યુમન હાઇટ્સ સોસાયટી છે તેમની અંદર મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજના લોકો છે તે વસવાટ કરી રહ્યા છે, ત્યારે આ સોસાયટીમાં પરસોત્તમ રૂપાલાની સભા છે તે યોજાવાની હતી અને સભા પૂર્વે વિરોધ થતા આ સભા છે તે રદ કરવામાં આવી છે. મહત્વનું છે કે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવતા પોલીસ કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો હતો. જી
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો રાજકોટના પુષ્કરધામ રોડ પર પરસોત્તમ રૂપાલાએ કાર્યક્રમને રદ કરવો પડ્યો છે, કેમ કે સમગ્ર જે વિરોધ ચાલી રહ્યો છે, રૂપાલાએ કરેલી ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી તે બાદ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. પ્રદ્યુમન હાઇટ્સ બિલ્ડિંગમાં રૂપાલાના સમર્થનમાં મીટિંગ યોજાવાની હતી. ક્ષત્રિય સમાજના યુવાનોએ ત્યાં ઉગ્ર વિરોધ કર્યો છે. રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. વિરોધના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. એસપી, પીઆઈ, ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો પણ ઘટના સ્થળે ખડકી દેવાયો હતો, પરંતુ વિરોધ એટલો ઉગ્ર હતો કે વિરોધ વચ્ચે રૂપાલાએ કાર્યક્રમ રદ કરવો પડ્યો. સમાચારોમાં આગળ વાત કરીએ તો દિન પ્રતિદિન ડ્રગ્સ પકડાવાના કિસ્સાઓ હવે સામાન્ય બાબત બની ગયા હોય તેમ એક પછી એક ડ્રગ્સ પકડાઈ રહ્યા છે. Gujarat એટીએસને હવે મોટી સફળતા મળી છે. પીપળજ પાસેથી ડ્રગ્સ જે છે તે બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. Gujarat એટીએસ અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન સામે આવ્યું છે. કુલ 7 જગ્યાએ અલગ અલગ મોટા કાફલા સાથે રેડ પાડવામાં આવી છે. એટીએસ સાથે અન્ય જિલ્લાની એસઓજી ટીમો પણ જોડાઈ છે. એફએસએલની અલગ અલગ ટીમો ડ્રગ્સ ચકાસણીમાં કામે લાગી છે. તો ગાંધીનગરમાંથી એક અને રાજસ્થાનમાંથી 2 ડ્રગ્સ ફેક્ટરી ઝડપાઈ છે. 25 કિલો એમડી ડ્રગ્સ ઝડપાયું છે અને 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તો મહત્વનું છે કે ડ્રગ્સ પકડવાના કિસ્સાઓ હવે સામાન્ય બાબત બની ગયા હોય તેમ એક પછી એક આવા બનાવો સામે આવી રહ્યા છે. હવે ડ્રગ્સની ફેક્ટરી ઝડપાવાનો આ સમગ્ર કારસ્તાન સામે આવ્યું છે. 25 કિલો એમડી ડ્રગ્સ ઝડપાયું છે અને 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગરમાંથી એક અને રાજસ્થાનમાંથી 2 ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ છે. તો પીપળજ પાસેથી ડ્રગ્સ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. Gujarat એટીએસને મોટી સફળતા મળી છે. એફએસએલની અલગ અલગ ટીમો ડ્રગ્સ ચકાસણીમાં કામે લાગી હતી. એટીએસ સાથે અન્ય જિલ્લાની એસઓજી ટીમો પણ જોડાઈ હતી. કુલ 7 જગ્યાએ અલગ અલગ મોટા કાફલા સાથે રેડ પાડવામાં આવી હતી. Gujarat એટીએસ અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરત ખાતે ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. તો મધ્યપ્રદેશ અલીરાજપુરથી કુખ્યાત મુખ્ય સૂત્રધાર પકડાયો છે. વાહન ચોર ચીખોડા ગેંગનો મુખ્ય સૂત્રધારની ધરપકડ કરવામાં આવી છે. 27 ગુનામાં વોન્ટેડ આરોપી દિનેશ કેમતા મસાનિયા ઝડપાયો છે. અલીરાજપુર ખાતેથી પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની સરાહનીય કામગીરી સામે આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે.
વધુ વિગત માટે સંવાદદાતા મયુર મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. જી મયુર, સુરત ખાતે ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે, શું છે સમગ્ર માહિતી?
બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત ક્રાઇમ બ્રાન્ચને એક પછી એક સફળતા મળી રહી છે, ત્યારે મધ્યપ્રદેશની અલીરાજપુરની કુખ્યાત ગેંગના મુખ્ય સૂત્રધારને પકડી પાડવામાં સફળતા મળી છે. આ ગેંગના સાગરીતો સુરત શહેર સહિત જિલ્લામાં અને દક્ષિણ Gujarat માં વાહન ચોરને અંજામ આપતા હતા. ચીકોડા ગેંગના મુખ્ય સૂત્રધારને પકડી પાડવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી 27 જેટલા ગુનામાં વોન્ટેડ આરોપી દિનેશ કેપ્ટા મસાનિયાને મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતેથી બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યો છે. છેલ્લા 7 થી 8 વર્ષથી તેના સાગરીતો નાસ્તા પડતા હતા. કહી શકાય કે 11 જેટલા વાહનો અને 3,50,000નો મુદ્દામાલ સાથે આરોપીને પકડવામાં સુરત શહેર પોલીસને સફળતા મળી છે. સુરત શહેર સહિત ગ્રામ્ય વિસ્તારના કુલ 21 વાહન ચોરીના વણ શોધાયેલા ગુનાનો ભેદ ઉકેલવામાં સુરત પોલીસને સફળતા મળી છે. ગેંગનો વધુ એક સાગરીતને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ત્યારે કહી શકાય કે એક પછી એક જે સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જે વાહન ચોરીના બનાવો બનતા હતા તેના 21 જેટલા ગુનાના ભેદ પણ ઉકેલાયા છે.
જી મયુર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો સુરત ખાતે ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. મધ્યપ્રદેશ અલીરાજપુરથી કુખ્યાત મુખ્ય સૂત્રધાર ઝડપાયો છે. વાહન ચોર ચીખોડા ગેંગનો મુખ્ય સૂત્રધાર ને ઝડપી પાડવામાં આવ્યો છે. 27 ગુનામાં વોન્ટેડ આરોપી દિનેશ કેમતા મસાનિયા ઝડપાયો છે. અલીરાજપુર ખાતેથી તેને સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગર ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. રૂપાલાને લઈને હવે ક્ષત્રિય સમાજમાં વિરોધની લાગણી યથાવત જોવા મળી રહી છે. કાલાવડ રોડ શો યોજાય તે પહેલા જ રૂપાલા હાય હાયના નારા લાગ્યા છે. કાલાવડમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવ્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા આપણી સાથે જોડાઈ ગયા છે. જી પરાક્રમસિંહ, જામનગર ખાતે રૂપાલાને લઈને વિરોધની લાગણી ક્ષત્રિય સમાજમાં યથાવત જોવા મળી રહી છે, શું છે સમગ્ર માહિતી?
એ તને જણાવ્યું કે જામનગરમાં કાલાવડમાં જયારે આપણે પૂનમબેન માડમ છે તે રોડ શો કરવાના હતા, તેના અનુસંધાનમાં ક્ષત્રિય સમાજના અનેક યુવાનોએ આ રોડ શોમાં હોબાળો મચાવી અને રોડ શો કેન્સલ કરવામાં આવ્યો હતો. જ્યારે રૂપાલાએ ક્ષત્રિય સમાજની ટિપ્પણી કરવામાં આવી હતી એનો વિરોધ યથાવત છે. અને હાલમાં અત્યારે જામનગરમાં તારા ગ્રામ્ય વિસ્તારમાં પણ ભાજપની સભા યોજાતી નથી અને જામનગર શહેરમાં પણ ઓડવાઇઝ જે સભા યોજાય છે તે પણ સભા યોજવામાં આવતી નથી. અને હાલમાં ક્ષત્રિય યુવાનો તમામ વિરોધ દર્શાવે છે, જેમાં યુવાનો તેમજ મહિલાઓ પણ જોડાયા છે. જી સનમ.
જી પરાક્રમસિંહ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો જામનગર ખાતે રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત છે. કાલાવડમાં રોડ શો યોજાય તે પહેલા રૂપાલા હાય હાયના નારા લાગ્યા છે. કાલાવડમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવકો એકઠા થયા હતા. રાજપૂત સમાજના યુવકોએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા છે. પૂનમ માડમનો રોડ શો યોજાય તે પહેલા જ વિરોધ કરવામાં આવ્યો છે. તો ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને અટકાયતી પગલાં લીધા છે. તો મહત્વનું છે કે રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ યથાવત જોવા મળી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોરબંદરના ઉમેદવાર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાના સમર્થનમાં જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે મોદીએ ભારતની સાથે જ Gujarat નું નામ પણ રોશન કર્યું છે, ત્યારે એમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે ભાજપના નિશાન પર બટન દબાવો અને સીધો તે મત નરેન્દ્રભાઈના ખાતામાં જશે.
બે ચરણ થઈ ગયા ભાઈ. પરિણામ જાણવું છે બે ચરણનું? પાક્કું જાણવું છે? જોરથી બોલો જરા, ક્યાંય કહેશો નહીં ને, ખાનગી રાખજો હો. બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, મધ્ય, જ્યાં જઈએ ત્યાં મોદી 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 મોદીના નારા. સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સ્વાગત કરે છે. આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર, નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આખો દેશ કટિબદ્ધ. 14 અને 19માં Gujarat ની મહાન જનતાએ આપણા નરેન્દ્રભાઈના સમર્થનમાં 26માંથી 26 સીટો ભારતીય જનતા પાર્ટીની જોડીમાં નાખી. અને આ વખતે તો એક ડગલું આગળ નીકળી, કાઉન્ટિંગ પહેલા જ સુરતમાં ખાતું ખોલવાનું કામ થઈ ગયું છે ભાઈ. અને હવે બાકી બચેલી 25એ 25 સીટો ફરી એકવાર હેટ્રિક કરી નરેન્દ્રભાઈના નામે સંસદમાં મોકલવાની છે.
કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રિયંકા ગાંધીએ વલસાડના ધર્મપુરમાં જનસભાને સંબોધન કરતા મોદી સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે મોદી સરકાર બંધારણને બદલવા માંગે છે, જેથી કરીને તેઓ લોકશાહીને નબળી પાડી શકે અને પોતાનું મનનું ધાર્યું કરી શકે. આવો જોઈએ તેમનું નિવેદન.
देश स्वतंत्र हुआ और जब हमारा संविधान बना तो उस संविधान में खास तौर से सबको समान अधिकार मिला, ताकि चाहे वो आदिवासी हो, चाहे दलित हो, चाहे छोटा सा किसान हो कहीं, चाहे अपना कोई कारोबार करता हो या फिर कोई बड़ा बिजनेस करता हो, या प्रधानमंत्री हो या मंत्री हो या कोई रईस आदमी हो, सबका एक समान अधिकार इस संविधान ने हमें दिया। और इस संविधान को बनाने के लिए, हमारी आज़ादी के लिए हमारे बड़े बड़े महापुरुष लड़े। तो इस संविधान ने अगर आपको कुछ दिया है तो ये जल, जंगल, जमीन का जो अधिकार है वो दिया है, वोट का अधिकार दिया है, समानता का अधिकार दिया है, आरक्षण का अधिकार दिया है। अब आप जानते ही हैं, आपने देखा होगा कि भाजपा के कई नेता, कई मंत्री, कई जो चुनाव के उम्मीदवार हैं, जगह जगह में जाकर कह रहे हैं कि वो संविधान को बदलना चाहते हैं। देखा है आपने, सुना है, टीवी पे देखा? अच्छा, वो सब कह रहे हैं कि हम संविधान बदलना चाहते हैं। मोदी जी जब मंच पे आते हैं तो कहते हैं कि ऐसी कोई बात नहीं है। लेकिन अगर आप इनका इतिहास देखो और देखो कि किस तरह से ये लोग पिछले 10 सालों से किस तरह से इन्होंने इस देश में अपना राज चलाया है, तो जो करने जा रहे हैं वो बात हमेशा वो अपने छोटे नेताओं से, मंत्रियों से कहीं कहीं बुलवा देते हैं और सबसे पहले शुरू में उस बात को नकारते हैं। तो शुरू में क्या कहते हैं कि चलो एक उम्मीदवार से कहलवा दिया, एक मंत्री से कहलवा दिया, किसी और से कहलवा दिया और हम मना करेंगे कि भाई हम ऐसा नहीं करने जाएंगे। जैसे ही सत्ता फिर वापस आती है तो वही चीज करते हैं जिसको इन्होंने नकारा था। तो ये इनका एक पुराना सिलसिला है, एक पुराना तरीका है।
જામનગરના વોર્ડ નંબર 4માં નવાગામ વિસ્તારમાં ભાજપ દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ક્ષત્રિય સમાજના યુવાનોએ હોબાળો મચાવ્યો હતો. સભામાં ખુરશી તેમજ ભાજપના બેનરો ફાડી રૂપાલાને હટાવવાનો સૂત્રોચ્ચાર કર્યા હતા. આ બાબતની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આણંદના વલ્લભ વિદ્યાનગર ખાતે ગતરોજ સાંજે ભાજપ સંગઠન દ્વારા દરેક વોર્ડમાં બાઇક રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં વધુને વધુ મતદાન કરો તથા જય શ્રી રામના નારા મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોએ લગાવ્યા હતા. આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ ખાસ ઉપસ્થિત રહી આ રેલીમાં જોડાયા હતા.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં ડીસીપી રાજેશ પરમારની આગેવાનીમાં પોલીસે અનોખો પ્રયાસ હાથ ધર્યો હતો. ભેસ્તાન વિસ્તારના જો વાત કરીએ તો હિસ્ટ્રી શીટરો અને ગુનેગારોના એમસીઆર ચેક કરી ગુનાખોરી અટકાવવા પ્રયાસ કરવામાં આવ્યો તથા લોકોની સમસ્યાઓ જાણી ગુનાખોરી ઉકેલવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રયાસથી લોકોમાં પોલીસનો ડર પણ દૂર કરવાનો ઉદ્દેશ્ય હતો. મહેસાણામાં જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા મતદાન જાગૃતિ માટે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મત આપશે મહેસાણા અંતર્ગત આ રેલી યોજાઈ હતી. આ સાયકલ રેલીના માધ્યમથી મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. સાયકલ રેલી બાદ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
મત આપશે મહેસાણા અંતર્ગત લોકસભા 2000.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમરેલીના પીપાવાવ પોર્ટમાં 7 સિંહોનું ટોળું લટાર મારવા નીકળ્યું હતું. પીપાવાવ વિસ્તારમાં સિંહ અને દીપડાની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. અવારનવાર આ વિસ્તારમાં સિંહ અને દીપડાની અવરજવર વધતી જાય છે, ત્યારે કોવાયામાં પશુના પાણીના અવેડા પર દીપડો આવી ચડ્યો હતો અને દીપડાનો રાત્રિના સમયે પાણી પીતો વિડીયો વાયરલ થયો છે. આગાહીકાર અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પંચમહાલ, સાબરકાંઠા અને દરિયા કિનારાના કેટલાક ભાગોમાં હળવો વરસાદ અથવા છાંટા પડી શકે છે. 28 અને 29 એપ્રિલે મધ્ય Gujarat નું તાપમાન 42થી 43 ડિગ્રી રહેવાની શક્યતા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને 17 જૂન બાદ ભારે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે.
એપ્રિલ માસની અંતમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવતા રાજ્યના કેટલાક ભાગમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા રહે છે. મે માસની શરૂઆતમાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા રહે છે. તારીખ 7થી ગરમી વધે અને આમાં પણ આંધી વંટોળનું પ્રમાણ રહી શકે. તારીખ 10થી 14માં થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધુ થવાની શક્યતા રહે છે અને રાજ્યના કેટલાક ભાગમાં આંધી વંટોળ અને ભારે આંધી, લગભગ કાચા મકાનના સાપરા ઉડી જાય એવા આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે અને પવનના કારણે કેરી જેવા પાકો પર તેની અસર થવાની શક્યતા રહે છે અને બાગાયતી પાકો પર પણ ઉપરાંત શાકભાજીના પાકો પર પણ તેની અસર થવાની શક્યતા રહે છે. એ રીતે ખેડૂત ભાઈએ આ અંગે જેટલી બને તેટલી કાળજી લેવી ઈષ્ટ રહે. વરસાદ જે છે એ મુખ્યત્વે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ઉત્તર Gujarat ના ભાગો તેમજ કચ્છના ભાગો, પૂર્વ Gujarat ના ભાગો, પંચમહાલ, દાહોદ, લીમખેડા ત્યાંના ભાગો, મધ્ય Gujarat ના ભાગો, વડોદરા વગેરે ભાગો, અમદાવાદના ભાગો અને સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ દક્ષિણ Gujarat ના ભાગો અને આહવાના વલસાડના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી લગભગ તારીખ 10થી 14 અને તે પછી લગભગ તારીખ 24 મેથી 4 જૂન વચ્ચે થવાની શક્યતા રહેશે. એપ્રિલ માસની અંતમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવતા રાજ્યના કેટલાક ભાગમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. મે માસની શરૂઆતમાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા રહેશે.
રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. તે વચ્ચે અમરેલીના સાવરકુંડલા તાલુકાના મોલડી ગામે સમગ્ર ક્ષત્રિય સમાજે ભાજપનો બહિષ્કાર કર્યો હતો અને કોંગ્રેસને સમર્થન આપ્યું હતું. ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે ક્ષત્રિય સમાજના યુવાનોએ માતાજીના સોગંદ લીધા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા કોંગ્રેસને સમર્થન આપવાની મોટી જાહેરાત કરતા રાજકારણ ગરમાયું હતું.
જય ભવાની. આથી હું ઈશ્વરની સાક્ષીએ તેમજ મારી કુળદેવીની સાક્ષીએ પ્રતિજ્ઞા લઉં છું કે હું કોઈ લોભ લાલચ, કોઈ ડર વગર, કોઈ ભય વગર આ ભાજપે અમારી ક્ષત્રિય સમાજને અપમાન કર્યું છે, એટલે હું બહિષ્કાર કરું છું અને કોંગ્રેસને સમર્થન કરું છું. હું વોટ આપીશ કોંગ્રેસને અને 10 વ્યક્તિના વોટ ઓર આપીશું. જય માતાજી.
અમદાવાદ શહેરના સિંધુભવન રોડ પર આવેલ ટી પોસ્ટ the દેશી કેફેના રંગત મંચ પર મ્યુઝિક કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ પ્રસિદ્ધ લોકગાયિકા શબનમ વીરમણીએ સંત કબીર સાહેબના પ્રાચીન ભજનો, પદો અને દોહા રજૂ કર્યા હતા, જે સાંભળીને હાજર શ્રોતાઓ મંત્રમુગ્ધ બન્યા હતા. સંત કબીર સાહેબના મર્મભેદી અર્થસભર શબ્દોને ભાવવાહી સ્વરમાં રજૂ કરવામાં શબનમ વીરમણીએ દેશ વિદેશમાં નામના મેળવી છે. ત્યારે ટીપોસ્ટ the દેશી કેફે દ્વારા કરવામાં આવેલા આયોજનમાં મોટી સંખ્યામાં શ્રોતાઓ હાજર રહ્યા હતા અને મ્યુઝિક કોન્સર્ટને માણ્યો હતો.
યસ, ખાસ સિંધુ ભવન રોડ પર આવેલા ટી પોસ્ટ પર હું આવ્યો અને હું તો આજે આ જગ્યા પર અચાનક એક્સપ્લોર કરવા આવ્યો હતો અને મને ખબર પડી કે અહીંયા કબીરના ભજનોનું સંગીત ચાલી રહ્યું છે. કબીરને જાણતા હોઈએ પણ કબીરને જ્યારે કબીરના ભજનો સાંભળવા મળે અને સંગીત સાથે કંઈક ને કંઈક કબીરને આજે જાણવાનો મોકો મળ્યો હોય એવો કંઈક આધ્યાત્મિક અનુભવ થયો. એટલે આ અનુભવ મને હંમેશા યાદ રહેશે, કારણ કે કબીર વિશે ઘણીવાર સાંભળ્યું છે, પણ કબીરના એક એક પદ, એક એક ભજન એ રીતે આપણા સુધી પહોંચ્યા કે જાણે આપણા હૃદયમાંથી કોઈક એવી વાત એ ખેંચીને લઈ જઈ રહ્યું હોય. તો હું ટી પોસ્ટ અને આ ટી પોસ્ટના દરેક સંચાલકોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આવા કાર્યક્રમો કરી.
આજનો અમારો ટી પોસ્ટનો જે રંગત જે જગ્યા છે એના ઉપર અમે આવા અવારનવાર પ્રોગ્રામો કરતા રહીએ છીએ. એમાંનો એક આ પ્રોગ્રામ છે જે શબનમ વિરમણી જે કબીર તત્વ ઉપર ભજન ગાય છે એમનો આ કાર્યક્રમ છે. આખા વર્લ્ડમાં ફેમસ શબનમ વિરમણી છે અને એમને અમે અમારે ત્યાં ઇન્વાઇટ કર્યા છે અને લોકો માટે ફ્રી એન્ટ્રી છે અને અમારે ત્યાં આવા દર મહિને 2 મહિને આવા કોઈ સાહિત્યને લગતા પ્રોગ્રામો અમે કરતા રહીએ છીએ. આજના પ્રોગ્રામમાં અમારી પાસે રજિસ્ટર 300થી ઉપરના હતા અને લગભગ અત્યારની ઉપસ્થિતિ 400થી વધારે લોકો.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.